ખરાબ સ્વપ્ન વારંવાર આવે છે અને જો ઊંઘ તૂટી જાય છે તો તેનાથી બચવા માટે આ ચોક્કસ ઉપાયો કરો. દરેક વ્યક્તિ સૂતી વખતે કોઈને કોઈ સ્વપ્ન જુએ છે. ક્યારેક આ સપના શુભ હોય છે અને મનને પ્રસન્નતા આપે છે, તો બીજી તરફ કેટલાક સપના એટલા ડરામણા હોય છે કે વ્યક્તિ અચાનક ઊંઘમાંથી જાગી જાય છે. સપના ખરાબ હોય કે સારા, એવું માનવામાં આવે છે કે તે ભવિષ્યમાં થનારી વસ્તુઓ વિશે પૂર્વ સંકેત આપે છે. જ્યારે પણ તમને વારંવાર કોઈ ખરાબ સપનું આવે છે, ત્યારે તેને વિશે કોઈને કોઈ નિશાની છુપાયેલું હોય છે. પરંતુ જ્યારે આ સપના તમારા માટે મુશ્કેલીનું કારણ બની જાય છે, તો તેનાથી બચવા માટે તમારે તે જ્યોતિષીય ઉપાયો એક વખત અજમાવવા જોઈએ. આ સમસ્યાથી છુટકારો મેળવવામાં મદદરૂપ થાય છે. આવો જાણીએ રાત્રે ખરાબ સપનાથી બચવા માટે કેટલાક અસરકારક જ્યોતિષીય ઉપાયો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર, જો તમને વારંવાર ખરાબ સપના દેખાય તો રાત્રે સૂતા પહેલા હનુમાન ચાલીસાનો પાઠ કરો. સંકટમોચનને બધી પરેશાનીઓ દૂર કરનાર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેનો પાઠ કરવાથી તમને કોઈ પણ ખરાબ સપના નહીં આવે. આ સિવાય તમે જે પણ ભગવાનમાં આસ્થા ધરાવો છો તેને યાદ કરીને સૂઈ જાઓ. જો તમારા સપનામાં વારંવાર સાપ દેખાય છે તો તે કાલસર્પ દોષનો સંકેત હોઈ શકે છે. આવા સપનાથી બચવા માટે ભોલેનાથની પૂજા કરો. ખાસ કરીને સોમવારે શિવલિંગ પર જળ, દૂધ અને ફળ ચડાવો. આ સિવાય આવા સપનાથી બચવા માટે સૂર્ય પૂજા પણ અસરકારક માનવામાં આવે છે. સૂતી વખતે યોગ્ય દિશાનું પણ ધ્યાન રાખવું જોઈએ. જો તમને વારંવાર ખરાબ સપના આવે છે તો તમારી ઊંઘની દિશા બદલો.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર ખરાબ સપનાથી બચવા માટે કોશિશ કરો કે ઉત્તર અને પશ્ચિમ તરફ માથું રાખીને ન સૂવો. બીજી તરફ દક્ષિણ અને પૂર્વ તરફ માથું રાખીને સૂવું શુભ માનવામાં આવે છે અને ખરાબ સપના પણ તમને પરેશાન કરતા નથી. જો તમે દુઃસ્વપ્નોથી છુટકારો મેળવવા માંગો છો તો પ્રયાસ કરો કે તમારા બેડરૂમમાંથી શૂઝ અને ચંપલ ન રાખો. એવું માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મકતા ફેલાય છે અને તમે માનસિક રીતે પણ પરેશાન થવા લાગે છે. શા માટે ખરાબ સપના આવે છે? ઘણા લોકો સાથે એવું બને છે કે તેમને એક જ પ્રકારના સપના વારંવાર આવે છે, જેના કારણે તેમની ઊંઘ પણ તૂટી જાય છે અને મનમાં ડર પણ રહે છે કે કોઈ અશુભ ઘટના બની શકે છે. તે સપનામાં કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે ઘટનાને જોતો રહે છે. એવું માનવામાં આવે છે કે જો તમે આવા સપના વારંવાર જુઓ છો તો તે નિષ્ફળતા અથવા આત્મવિશ્વાસનો અભાવ દર્શાવે છે. ખરાબ સપનાનો અર્થ શું થાય છે? જો સપનામાં વારંવાર સાપ દેખાય તો તે કોઈ અશુભ ઘટનાનો સંકેત માનવામાં આવે છે. આવા સપનાની અવગણના ન કરો, બલકે તેના માટે યોગ્ય સારવાર શોધો. જો તમારા સપનામાં કોઈ જીવંત વ્યક્તિ પણ દેખાય તો તમારે ગભરાવાની જરૂર નથી. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિની ઉંમર વધે છે. આવા સપના ખરાબ માનવામાં આવતા નથી. જો તમે સ્વપ્નમાં તમારી જાતને ઉડતા જુઓ છો તો તે શુભ માનવામાં આવે છે. આ સિવાય જો તમે તમારી જાતને નદીમાં સ્નાન કરતા જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની છે.
અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.